ગોધરાના ખજુરિયામાં 5 વર્ષીય માસૂમનું મૃત્યુ થતાં ખળભળાટ મચી ગયો છે. 18 જૂને રાત્રે 11 વાગ્યે હાર્દિક ચૌહાણ નામના આ 5 વર્ષીય માસૂમનું અચાનકથી જ તબિયત લથડી હતી. ઠંડી સાથે તાવ અને ઝાડા ઉલટી થવાની શરૂઆત થઈ અને એટલું જ નહીં, પરિવારજનો હજુ તો કંઈ સમજે તે પહેલાં જ ખેંચ આવી અને બાળક બેભાન થઈ ગયું. બેભાન અવસ્થામાં પરિવારજનો નજીકના બે અલગ અલગ ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા. આ દરમિયાન તબિયત વધુ લથડી. બાળકને સારવાર માટે 108 મારફતે ગોધરાની સિવિલ હોસ્પિટલ લઈ જવાયો, જ્યાં હાજર તબીબોએ હાર્દિકની હાલત નાજુક હોવાને કારણે વડોદરાની એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવાની સલાહ આપી. એસએસજી હોસ્પિટલમાં 11 દિવસ સુધી આઈસીયુ વિભાગમાં સારવાર દરમિયાન આજે હાર્દિકનું મૃત્યુ થતાં પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે.
108 મંગાવી ગોધરાથી. ગોધરા 108 મંગાવી એટલે તોય પણ મારે છોકરોને આરામ જ ના લાગ્યું. તો કે ભાઈ બરોડા લઈ જાઓ. હવે તો અહીં બરોડા લઈ ગયા. 11 દિવસ તો રહ્યો છોકરો, 12 દિવસ પછી કેસ બગડી ગયો.
આ વિસ્તારમાં કેટલા છોકરા છે?
એક જ એનો, ત્રણ છોકરીઓ છે બીબીઓ.
અમે તે જ દિવસે હાર્દિક બીમાર થઈ ગયો. પછી બીજે દિવસ ગયા કે હાર્દિકનું નામ ગાલ દો, દાખલ કરી દો સાહેબ. તા કે ના, કે હાર્દિકને લઈને આવજો પછી જ નામ દાખલ થશે એમ કીધું. દવાખાને હતો તે.
ના જે કેસો છે એ 4 જેટલા આવ્યા છે. છેલ્લો કેસ 30/6 આવ્યો. એ તમામ કેસોનું સારવાર દરમિયાન મરણ થયું છે. તમામના રિપોર્ટ સેમ્પલ્સ લેવામાં આવેલા અને તમામનો ચાંદીપુરમ માટે નેગેટિવ રિપોર્ટ આવ્યો છે. 30/6 પછી આપણે ત્યાં બીજા કોઈ શંકાસ્પદ કેસો પંચમહાલ જિલ્લામાં જોવા મળેલ નથી. બાળકોના મોતનું સાચું કારણ જાણવા માટે અગાઉ આઈસીએમઆરની ટીમ આવી છે. તબક્કાવાર એ લોકો અભ્યાસ કરશે અને તમામ પ્રકારના સેમ્પલ તેઓ લેશે, હ્યુમનમાંથી લેશે, વેક્ટરમાંથી લેશે, એનિમલમાંથી લેશે અને એનો રિપોર્ટ ગવર્મેન્ટ ઓફ ગુજરાતને સબમિટ.